ડોક્ટર ભાવિન ગંગાજળિયા, ઓર્થોપેડિક સર્જન દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, રાજકોટ. 24 કલાક 7 દિવસ ઇમરજન્સી સેવા.
રાજકોટના પવિત્ર વાતાવરણમાં ગજ્જર સખી વૃંદ દ્વારા તારીખ 8 નવેમ્બર 2025ના શનિવારે સાંજે 4 વાગ્યાથી શ્રી રાજકોટ વિશ્વકર્મા મંદિરે નવા વર્ષના સ્નેહમિલનનું એક દિવ્ય અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને આ આયોજનને ભાવભક્તિ, સખી પ્રેમ અને કલાના અદ્ભુત સમન્વયથી સુંદરતમ બનાવવામાં આવ્યું હતું, જાણે કે સમગ્ર પરિસર કૃષ્ણમય બની ગયું હોય. આ સ્નેહમિલનનું મુખ્ય આકર્ષણનો મુદ્દો કમિટીની બહેનો દ્વારા આયોજિત લાલાને શણગારવાની એક અનોખી સ્પર્ધા હતી, જેને સખીવૃંદના સ્થાપક પ્રમુખ ઉત્પલાબેન, જેઓ હાલ અમેરિકામાં છે, તેમણે વિડીયો કોલ દ્વારા કાર્યક્રમમાં જોડાઈને સુંદર રીતે Gopalam સ્પર્ધા એવું માધુર્યસભર નામ સૂચવીને વધુ વિશેષ બનાવી દીધી હતી. લગભગ 20એક જેટલી ઉત્સાહી બહેનોએ આ સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પ્રત્યેક બહેને ભગવાનના બાળ સ્વરૂપ એવા વહાલા લાલાને વિવિધ અલંકારો, વસ્ત્રો અને પુષ્પોથી અદ્ભુત અને ભાવવાહી શણગાર કરીને પોતાની હૃદયની અનન્ય ભાવભક્તિની અભિવ્યક્તિ કરી હતી. ખરેખર આ બહેનોએ એટલો સરસ શણગાર કર્યો હતો કે જાણે સાક્ષાત બાળ ગોપાલ જ પધાર્યા હોય તેવો ભક્તિભાવપૂર્ણ અનુભવ સૌને થયો હતો. આ Gopalam સ્પર્ધાના નિર્ણાયક તરીકે ધૂન મંડળના પ્રમુખ કુસુમબેન સાકડેચા અને વીણાબેન પધાર્યા હતા, જેમનું સખી વૃંદ દ્વારા ખૂબ જ આદરપૂર્વક પુષ્પગુચ્છ અને સ્મૃતિરૂપે મોમેન્ટો અર્પણ કરીને સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન સખી વૃંદની મહેમાનો પ્રત્યેની ઉષ્માભરી લાગણીઓ અને આદરને દર્શાવતું હતું. ભાવભક્તિથી છલકતા કુસુમબેને આ પ્રસંગે કૃષ્ણનું એક સરસ અને હૃદયસ્પર્શી ભજન પણ ગવડાવીને સમગ્ર વાતાવરણને ભક્તિમય અને અલૌકિક બનાવી દીધું હતું, જેનાથી સૌના મનમાં શાંતિ અને આનંદની લાગણી પ્રસરી ગઈ હતી. આ કાર્યક્રમને વિશેષ સુંદર અને યાદગાર બનાવવા માટે કમિટીના મયુરીબેનના ખાસ સહયોગથી તાજેતરમાં ખૂબ જ ચર્ચામાં રહેલી લાલો શ્રીકૃષ્ણ સદા સહાયતે મૂવીના કલાકારોની હાજરીથી કાર્યક્રમની શોભામાં ચારચાંદ લાગી ગયા હતા. આ કલાકારોની ઉપસ્થિતિએ સૌમાં નવો ઉત્સાહ અને આનંદ જગાવ્યો હતો. મહેમાન બનેલા આ કલાકારોમાં રાધાનો રોલ કરનાર નિર્જરી કક્કડ, કૃષ્ણનો રોલ કરનાર સ્નેહા જોષી, રસિકનો રોલ ભજવનાર જયદીપ ટીમનિયા અને બાળ કલાકાર તેમજ આપણી જ્ઞાતિના મિષ્ટી કડેચા સામેલ હતા. આ તમામ પ્રતિભાશાળી કલાકારોનું પણ સખીવૃંદ દ્વારા ઉમળકાભેર પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ કલાકારોએ પોતાના અનુભવો અને ફિલ્મનો રિવ્યૂ રજૂ કર્યા અને સખીવૃંદે તેમના પ્રતિભાવોને સહર્ષ સ્વીકાર્યા.
ખરેખર એવું લાગતું હતું કે જાણે કૃષ્ણ ભગવાન સ્વયં સખી વૃંદના આ દિવ્ય કાર્યક્રમમાં હાજર રહ્યા હોય અને સૌને આશીર્વાદ આપી રહ્યા હોય તેવો અલૌકિક આનંદ સૌએ માણ્યો અને ખૂબ મજા આવી. સમગ્ર વાતાવરણ દિવ્ય ઉર્જાથી ભરાઈ ગયું હતું. સૌની આતુરતાનો અંત લાવતા બહુ પ્રતીક્ષિત ગોપાલમ સ્પર્ધાના પરિણામો જાહેર કરવામાં આવ્યા, જેમાં લાલાને સજાવી લાવેલ બહેનોમાંથી વિજેતા બહેનોને પ્રોત્સાહિત કરવામાં આવી. આ સ્પર્ધામાં મીનાબેન સાંકડેચાએ પોતાની કલા સજાવટ દ્વારા નંબર પ્રાપ્ત કર્યો, જ્યારે ઈલાબેન ગોવિંદિયા બીજા નંબર પર વિજેતા રહ્યા. મીતાબેન ગોરેચા ત્રીજો નંબર લઈ આવ્યા. શોભનાબેન ધ્રાંગટરિયાએ ચોથો નંબર પ્રાપ્ત કરીને, વીણાબેન પંચાસરાએ પાંચમો નંબર પ્રાપ્ત કરીને લાલા પ્રત્યેની પોતાની અનન્ય ભાવનાઓને, કલાને સફળતાપૂર્વક પ્રગટ કરી હતી. આ તમામ બહેનોની મહેનત અને ભાવનાને સખી વૃંદે ઉષ્માભેર બિરદાવી હતી. આ મુખ્ય સ્પર્ધા ઉપરાંત સૌના મનોરંજન માટે એક સરપ્રાઇઝ ગેમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ નંબર દીપ્તિબેન વેકરિયાએ, બીજો નંબર જયશ્રીબેન બકરાણીયાએ અને ત્રીજો નંબર હર્ષાબેન ખારેચાએ પ્રાપ્ત કર્યો હતો અને આ સૌ વિજેતા બહેનોને ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જેનાથી સૌમાં ઉત્સાહ અને આનંદ છવાઈ ગયો અને વાતાવરણ હળવું બની ગયું હતું. કાર્યક્રમના અંતે સૌ બહેનોએ સાથે મળીને સ્વાદિષ્ટ નાસ્તો કરીને નવા વર્ષના આ સ્નેહમિલનને યાદગાર બનાવ્યો હતો. જાણે કે આ સ્નેહમિલન માત્ર એક કાર્યક્રમ નહીં, પણ લાગણીઓ, સ્નેહ અને ભક્તિનો એક સુંદર સેતુ બની રહ્યો હોય. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ગજ્જર સખી વૃંદની કમિટીના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી અને રાત દિવસ મહેનત કરીને કાર્યક્રમને વિશેષ સુંદર અને વ્યવસ્થિત બનાવ્યો હતો. આ મહેનત કરનાર સભ્યોમાં ઉત્પલાબેન જાદવાણી, જ્યોત્સનાબેન તલસાણિયા, ઈલાબેન ગોવિંદિયા, શોભનાબેન ધ્રાંગતરિયા, વર્ષાબેન રાણપરિયા, દિયાબેન વડગામા, ચંદ્રિકાબેન કરગથરા, કિરણબેન મહીધરિયા, મીનાબેન ગજ્જર, દીપ્તિબેન અઘેરા, આરતીબેન તલસાણિયા, ઉર્મીબેન ખંભાયતા, વર્ષાબેન ગજ્જર, મયુરીબેન ત્રાટિયા, માલતીબેન મેસવાણિયા, રશ્મિબેન ખંભાયતા અને ડોલીબેન તલસાણિયાનો સક્રિય સહયોગ અને યોગદાન અત્યંત પ્રશંસનીય રહ્યું હતું. ખરેખર ગજ્જર સખી વૃંદનું આ સ્નેહમિલન નવા વર્ષની એક યાદગાર અને ભાવનાપૂર્ણ શરૂઆત બની રહ્યું, જેણે સૌના મનમાં સખી પ્રેમ, ભક્તિ અને આનંદની મીઠી યાદો છોડી દીધી હતી. રિપોર્ટ માલતીબેન મેસવાણિયા, રાજકોટ.